તો નારદજીને થયું કે લાવો હવે કંસને માર્ગ બતાવી દઈએ, કારણ કે 12 વર્ષથી કૃષ્ણનું ધ્યાન ધરતા હતા. નારદજીએ આવીને કંસને પૂછ્યું કે બધું કુશળ છે? અરે તમારા આશીર્વાદથી બધું કુશળ છે. નારદજી કહે છે, ખાક કુશળ ભાઈ, તારી માથે મોતના નગારા વાગે છે, પેલી આકાશવાણીના શબ્દો ભૂલી ગયો? નારદજી કહી કે ભૂલી ગયો, એટલે કંસ તરત જ બોલ્યો આમ, અરે બરાબર યાદ છે, જે દિવસથી મેં સાંભળ્યું છે ત્યારથી હું સૂતોય નથી, બરાબર ઊંઘ નથી આવી. અને વાત એ સાચી છે, મોતનો ડર લાગે અને ઊંઘ ન આવે કોઈ દિવસ. ઉંદર કાપે કરંડીઓ અને સાપ ઉંદરને ખાય, ઉદ્યમ કરતા અવળું પડે ધાર્યું ધણીનું થાય. યાદ રાખજો આ વાક્યને, પરમાત્માનું જ ધાર્યું થાય, આપણું કશું ધાર્યું થવાનું નથી. કંસે કહ્યું કે તમે કહ્યું બરાબર છે, મને બરાબર એ શબ્દો યાદ છે, અને અમને એક શંકા છે કે વસુદેવ અને દેવકીનું સંતાન આઠમો દીકરો નંદ અને યશોદાનો જે દીકરો છે ને, એ આનો દીકરો હોય ને એવું અમને લાગે છે. એટલે નારદજી કહ્યું કે લાવ તારી શંકા ઉપર હું મોહર મારી દઉં, તારી વાત સાચી છે. તો કંસે પૂછ્યું કે પણ તમે કહો છો, પણ મને શંકા એ જાય છે કે આને અમે કેદખાનામાં કેદ કર્યા છે, તો એ બાળકને પહોંચે કેમ? તો કહે છે કે તારા સૈનિકે કોઈ કે મદદ કરી હશે, તને ભરોસો આવે તો રાખ મારી ઉપર, હું તો સાચું કહું છું કે તને જે શંકા છે એ શંકા સાચી છે. વસુદેવ અને દેવકીનું આઠમું સંતાન નંદ અને યશોદાનો દીકરો છે. આટલું કહી નારદજી વયા ગયા. પછી કંસે સભાને બોલાવી, સભાની અંદર નક્કી થયું કે શું કરવું? તો કે બે ભાઈઓને આપણે લઈ આવીએ. અહીંયા લઈ આવવા માટે શું કરવું? પછી યજ્ઞનું આયોજન કર્યું, ધનુષ યજ્ઞનું. અને એ યજ્ઞના આયોજનમાં બધી જ તૈયારીઓ થઈ ગઈ. અક્રૂરજી મહારાજને સોનાનો રથ લઈ અને પત્રિકા લઈ અને વૃંદાવનમાં મોકલ્યા, વ્રજમાં મોકલ્યા છે. અને નંદ બાબાના ઘરે આવી સમાચાર આપ્યા કે તમારા બે દીકરાને હું તેડું કરવા આવ્યો છું અને તમને બધાને આમંત્રણ દેવા આવ્યો છું. મથુરા નરેશ કંસ યજ્ઞ કરે છે અને તમને બધાને હું આમંત્રણ દેવા આવ્યો છું. તો બધા રાજી થયા. માં યશોદાને ન ગમ્યું કે મારો કનૈયો વયો જશે. માતાજીએ તો ચોખ્ખી ઘસી ના પાડી દીધી કે તમારે જેને જવું હોય જાજો, મારો છોકરો નહીં આવે. પણ એ સમયે નંદ બાબાએ યશોદાને સમજાવ્યા કે મથુરા નરેશ કંસ આટલું આપણને આગ્રહપૂર્વક આવો હોનાનો રથ મોકલે અને દીકરાને જવા ન દઈએ તો ખોટું લાગે એને. અને પછી ભગવાન માં યશોદા સાથે સૂતા છે. માં યશોદા બહુ રડે છે. બીજા દિવસનો સવાર થયો, સૌ લોકો નિત્યકર્મ કરી પરવારી તૈયાર થઈ ગયા. ભગવાન પણ સૂતા હતા એટલે માં યશોદાએ એને જગાડ્યા. ભગવાનને સ્નાન કરાવે પણ માં યશોદા રડે છે.
માં રડતા રડતા ભગવાનને સ્નાન કરાવે, શૃંગાર કરે, શિરામણ કરાવ્યું અને એટલું જ કીધું કે લે લાલા, તારી માના હાથનું આ જમી લે, પછી ખબર નહીં દીકરા આ યશોદા તને ક્યારે જમાડશે. ભગવાન કહે છે, માં તમે રડો નહીં, તમે દુખી ન થાવા. વ્રજવાસીઓને ખબર પડી કૃષ્ણ જાય છે, આખું વૃંદાવન વામણું થયું છે, કોઈ કોઈની સાથે બોલતું નથી, કોઈ કોઈને કઈ વાત સાંભળતું નથી, કોઈને કશું ગમતું નથી, બધા લોકો એકદમ ઉદાસ થઈ ગયા. ગોપીઓ રડે છે, ગોવાળો રડે છે. એટલે માણસો રડતા હતા ત્યાં સુધી તો છોડો, પણ ભગવાન કૃષ્ણ જ્યારે ગોકુળમાંથી મથુરા જતા હતા ને ત્યારે વૃંદાવનના એક એક જીવ એટલે કે કૂતરા, બિલાડા, ગાયો, વાંદરાઓ બધા રડતા હતા. પ્રભુના વિયોગમાં બધા રડે છે. ગાયો એક પણ પોતાના નિરણમાં મોઢું નથી નાખતી. ભગવાન જેવા રથમાં બેસવા માટે આવ્યા તો ગોપીઓ ભગવાનની આગળ ઉભા રહી જાય છે અને પરમાત્માને કહે છે, પ્રભુ પેલા અમારા ઉપરથી રથ ચલાવી દો, અમને મારી નાખો, પછી તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો. ભગવાને સૌ ગોપીઓને સાંત્વના આપી કે ગોપીઓ, જ્યાં સુધી પ્રારબ્ધ હતું ત્યાં સુધી ભેગા રહી શક્યા, આજે પ્રારબ્ધ પૂરું થયું એટલે તમે તમારા રસ્તે અને હું મારા રસ્તે. આ દુનિયામાં પ્રારબ્ધ હોય, બધો જ પ્રારબ્ધનો ખેલ છે વાલા ભક્તજનો. કોડિયામાં દિવેલ હોય ને ત્યાં સુધી દીવો પ્રગટે, દિવેલ થઈ રહે એટલે પછી અંધારું થઈ જાય છે. તો આજે આપણા સૌનું આ મિલનનું દિવેલ કદાચ ખૂટી ગયું હશે એટલે વિયોગ થઈ રહ્યો છે, સંયોગ સમાપન થયો. પરમાત્મા રાધાજીને મળ્યા, રાધાને પોતાની કામળી અને વાંસળી આપીને કીધું, લે રાધા, હવે તારો શામ વાંસળી નહીં વગાડે. વાંસળીને કામળી બે રાધાને આપ્યા અને પરમાત્મા ચાલતા થયા, રથમાં બેઠા, રથ ચાલતો થયો અને વૃંદાવનની ગોપીઓ ગાય છે. રથડે બેસીને હરી હાલિયા રે લોલ,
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 છોડી હાલ્યા, સૌ લોકોને છોડીને પરમાત્મા ચાલ્યા છે. રોતા મેલ્યા છે બાલ ગ્વાલને રે લોલ, રોતા મેલ્યા છે બાલ
ગ્વાલને રે
લોલ. તરફડે છે યશોમતી માત જો, રથડે બેસીને હરી હાલિયા રે લોલ. તરફડે છે
જશોમતી માત જો, રથડે બેસીને હરી હાલિયા રે લો.
કપટી તે કંસના તેડા આવ્યા રે લોલ. કપટી
તે કંસના તેડા આવ્યા રે લો.
છોડી હાલ્યા હૈયા કેરા હાર જો, રથડે બેસીને હરી હાલિયા રે લોલ. છોડી હાલ્યા
હૈયા કેરા હાર જો, રથડે બેસીને હરી હાલિયા રે લો.
પરમાત્મા જ્યારે જાય છે ત્યારે માં યશોદા ખૂબ રડે છે, ગોપીઓ રડે છે. પરમાત્માએ બધાને સાંત્વના આપીને જેવા રથમાં બેઠા અને રથ ચાલતો થયો તો યશોદા પાગલ બનીને પાછળ પાછળ દોડી જાય છે. પાછળ જ્યારે દોડે છે, ભગવાનથી પાછું વાળું જોવાઈ ગયું ને, પરમાત્માએ કીધું અક્રૂર કાકાને, કાકા ઉભા રહો, રથને ઉભો રાખી દો. રથને ઉભો રખાયો. ભગવાન નીચે ઉતરે છે અને પરમાત્મા નીચે ઉતરી અને માં યશોદા પાસે ગયા છે. માને જઈને કીધું, માં શું કરો તમે આ? આટલા બધા અધીરા ન થાવ, પાગલ ન બનો આમ. માના ગળામાં ડૂમો ભરાઈ ગયો છે. માં કહે છે, લાલા મારે તને કંઈ કહેવું છે દીકરા. ભગવાન કહે છે, કહો ને માં. આશ્ચર્ય એ વાતનું હતું કે પરમાત્મા જ્યારે વૃંદાવનથી નીકળતા હતા ને ત્યારે બધા જ લોકો રડતા હતા, એક ખાલી કૃષ્ણ નહોતા રોતા, એની આંખમાં આંસુ નહોતા, બાકીના બધા જ રડે છે પ્રભુના વિયોગમાં.
માએ કહ્યું કે મારે તમને કંઈક કહેવું છે દીકરા. ભગવાન કહે છે, કહો ને માં, શું કહેવું છે? માએ યાદ કરાવ્યું, તમને યાદ છે તમે નાના હતા ત્યારે પેલી ગોળી ફોડી હતી? ભગવાને કીધું, હા માં, મને યાદ છે. તો તમને યાદ છે આ તમારી કઠોર યશોદાએ તમને દોરડાથી લઈ અને પેલા ખાનણીયા સાથે બાંધી દીધા હતા, યાદ છે તમને? હા માં, મને યાદ છે. માં રડતા રડતા કહે છે, કનૈયા, વૃંદાવનની બધી વાત યાદ રાખજે દીકરા, પણ મેં તને બાંધ્યો તો ને એ ભૂલી જાજે બાપ, એ યાદ ન કરતો, કોઈને કહેતો નહીં ક્યારે તું. આટલી વાત જ્યારે ભગવાનને કરીને તો ભગવાનની આંખો ભરાઈ ગઈ પાણીથી, અને પરમાત્માએ માના બે હાથથી બાવડા પકડીને કીધું, માં, તારો કનૈયો એની જિંદગીની બધી વાતો ભૂલી જશે, પણ તે મને બાંધ્યો હતો ને એ ક્યારેય નહીં ભૂલું. કેમ? આખી દુનિયામાં તારા કનૈયાને બાંધવાની કોઈની તાકાત નથી, કેવલ યશોદા તે મને બાંધ્યો છે. આ સંસારમાં તું મને બાંધી શકીશ, મને કોઈ બાંધી નથી શકતું આ દુનિયામાં. શું મા અને દીકરાના પ્રેમનો આ સંબંધ છે. આ સંસારમાં દીકરાઓ મા વગર ન રહી શકે, મા દીકરાઓ વગર ન રહી શકે. માં યશોદા રડે છે. અત્યારે પ્રભુ કદાચ નથી રડતા, સમજો, પણ કથા આવે છે આગળ કે જ્યારે ભગવાનને મથુરામાં માં યશોદાને યાદ આવીને ત્યારે પ્રભુ પોતે પણ મથુરાના એ મહેલની ઉપર ઝરૂખામાં ઊભા ઊભા વૃંદાવન તરફ નજર કરી અને ઠાકોરજી પોતે રોયા છે. અરે છોડો, મથુરામાં તો હજી ઉંમર નાની હતી, 11 વર્ષ અને 52 દિવસ, થોડોક સમય વ્યતીત થયો હતો. પણ ભગવાન દ્વારિકાના રાજા થયા અને જ્યારે દ્વારિકાના રાજા થયા પછી રૂકમિણી હારે લગ્ન થયા અને પરમાત્મા પોતાના શયન ભવનની અંદર, પોતાના પલંગની અંદર રાત્રિના મધ્યરાત્રિએ પરમાત્મા બેઠા બેઠા રોતા હતા. એટલે રૂકમિણી આવીને પૂછ્યું કે પ્રભુ તમે કેમ રડો છો, શું થયું તમને? અને ત્યારે દ્વારિકાનો રાજા બન્યા પછી ભગવાન એટલું બોલ્યા હતા કે રૂકમિણી, મને યશોદા બહુ યાદ આવે છે, આજે મને મારી માં યાદ આવે છે. જ્યારે જ્યારે પ્રભુને યશોદા યાદ આવીને ત્યારે ત્યારે ઠાકોરજી રોયા છે. અને આ દુનિયામાં તમે ગમે તેટલા મોટા થઈ જાઓ, તમને બધાય લોકો તમે તમે કેવા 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 વાળા બોલાવશે, તમને મળશે, તમને તુકારો કરે એવા લોકો બહુ ઓછા મળશે જિંદગીમાં. ભાવનગરના દરબારમાં પ્રભાશંકર પટણી કરીને હતા.
એમાં પ્રભાશંકર પટણી એટલા બધા જ્ઞાની, એટલા બધા વિદ્વાન, એટલા બધા પોતે આમ ધીરજવાન, એટલા બધા બુદ્ધિશાળી, ગમે તેવા કામ હોય ઉકેલી દે. એમાં બરાબર પ્રભાશંકર પટણીજીના માતુશ્રીનું નિધન થયું અને પોતે રડતા હતા, દીવાન હતા. એટલે ભાવનગરના લોકોએ પૂછ્યું કે દીવાન સાહેબ, તમે રોવો છો? તમે તો બધાને હિંમત આપવા વાળા છો, તમે રોવો છો? ત્યારે આંખમાંથી દડ દડ અશ્રુની ધારા સાથે ભાવનગરના દીવાન પ્રભાશંકર પટની એટલું બોલ્યા હતા કે મને રડવું એટલા માટે આવે છે કે પ્રભાશંકર પ્રભાશંકર તો આખી દુનિયા મને કહે, પણ પભલો કેનારી મારી માં મરી ગઈ આજે. મારી માં જ્યારે આ સંસારમાંથી વહી જાય છે ત્યારે દુઃખ બહુ થાય સંસારમાં. પ્રભુ પોતે રોયા છે. મને યશોદાની યાદ બહુ આવે છે. પરમાત્મા કહે છે, માં હવે રડશો નહીં હો, તમામ દુઃખી ન થાવ, આપણે પાછા મળીશું. ભગવાન જ્યારે વૃંદાવનથી ગયા ને ત્યારે કહેતા ગયા હતા પાછા મળીશું, ક્યાં મળીશું, ક્યારે મળીશું, એનો કોઈ સંકેત નહોતો આપ્યો. અને અંતે પરમાત્મા રથમાં બેસી અને નીકળી ગયા. પ્રભુ ગયા નથી, આજે વૃંદાવનનો પ્રાણ ગયો છે, વૃંદાવનનો સૂર્ય જતો રહ્યો છે. ગોપીઓ પોતાના મોઢામાંથી એમ બોલે છે કે કદાચ આકાશમાં સૂર્ય ઉગી જાય, આખી દુનિયા માટે અંજવાળું થઈ જાય, આખા દુનિયા માટે દિવસ થઈ જાય, પણ અમારો દિવસ તો ત્યારે જ ઉગે જ્યારે અમે કનૈયાનું મોઢું જોઈએ છે. અમે કોનું મોઢું જોશું કનૈયા? ભગવાન અંતે બધાને સાંત્વના આપી નીકળી ગયા. આ બાજુ સૌ વ્રજવાસીઓ માં યશોદાના ઘરે ગયા, પણ કોઈએ આખો દિવસ મોઢામાં પાણી ન મૂક્યું. સૌએ નિર્જલા પસાર કર્યો. પરમાત્માએ માર્ગની અંદર અક્રૂરજી મહારાજને દર્શન આપ્યા જળમાં, અને પ્રભુ પધાર્યા છે મથુરામાં. મથુરામાં ગયા, બગીચામાં ઉતારો દેવાયો. પરમાત્માએ પછી બગીચાને લઈ અને પછી કીધું નગર જોવા જઈએ. પરમાત્મા નગર જોવા ગયા અને એમાં બરાબર વાત પ્રસરી ગઈ કે ગોકુળથી પેલો કનૈયો આવ્યો છે. તે બધી જ સ્ત્રીઓએ કોઈએ દહીં રેડા, કોઈએ માખણ રેડા, એની માથે બધાના કપડાં બગાડ્યા. ગોવાળિયાએ કીધું કે કનૈયા મેળો જોવા જઈને આવા મેલા કપડાં પહેરી કંઈક કપડાનું કરો કંઈક. અને એમાં બરાબર કંસના રાજનો ધોબી કપડાનું પોટલું લઈ અને જાતો તો ભગવાને કીધું હાલો, કદાચ વ્યવસ્થા થઈ હોય એવું લાગે છે. અને બધાને નજીક ગયા અને ધોબી કાકાને પૂછ્યું કે ધોબી કાકા નમસ્તે, આ મારા મોટા ભાઈ દાવ અને હું એનો નાનો ભાઈ કનૈયો, નંદ યશોદાનો છૈયો, અમે ગોકુળથી આવ્યા. આ તમારા ગામની સ્ત્રીઓએ કપડાં બગાડ્યા છે, કપડાં આપશો? ધોબી જરાક બેરો હતો કાને. ભગવાનને પૂછ્યું શું કીધું? જોરથી બોલ, સંભળાણું નહીં. ભગવાને એની એ જ વાત જોરથી કાનમાં કીધી. ધોબી પાછું બોલ્યો જરાક ધીમે બોલ, હાવ બેરો નથી કેમ.
ઓળખો તને, પેલો ચોર ઈ જ ને તું. ભગવાનને બે પાંચ શબ્દો એવા ખરાબ કીધા ને ભગવાનનો મિજાજ ગયો. ભગવાને એક થપાટ મારી, મસ્તક ઉતાર નાખ્યું. ધડ પડ્યું, પોટલું પડ્યું. ઓલા ગોવાળિયા બધા આમ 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 ચકિત થઈ ગયા, આ શું થઈ ગયું? ભગવાને બધાને આમ કીધું, એ મારી સામે શું જોવા, પોટલું ખોલો, મંડો પહેરવા. બધાએ કપડાં પહેર્યા, પણ બધાને નાના મોટા થયા. માપના કરવાની વાત આવી તો અમે દરજી કાકાની દુકાન હતી, ત્યાં ગયા. દરજી કાંઈ કીધું જ નહીં, લાવો જલ્દી કરી દઉં. કેમ? ચમત્કાર વગર નમસ્કાર કરતું નથી કોઈ દુનિયામાં. હમણાં જોયું ધોબી હમણાં ગયો હાવ, ગાંઠનું ગોપીચંદન ગયું. તો ધોબીને મરતા જોયું એટલે દરજી કાકાએ બધાના કપડાં માપના કરી દીધા. અને કપડાં માપના કર્યા પછી ભગવાને પૂછ્યું કે દરજી કાકા કેટલા પૈસા આપવાના? જોજો, આ કથાઓ ખાલી આમ આમ હાસ્ય માટે એના માટે નથી. ધોબીને ભગવાને માર્યો ને એનું કારણ હતું, ગામડેથી કોઈ આવેલા થોડું ઓછું ભણેલા માણસો શહેરમાં આવે તો શહેરમાં ભણેલા ગણેલા માણસોએ ગામડાના અભણ માણસોની થોડીક મર્યાદા રાખવી જોઈએ, એની મજાક ન કરવી જોઈએ. આ બહુ મોટો સંદેશો ભગવાને આપ્યો છે. બીજો સંદેશો, દરજી કાકા પાસે કપડાં માપ ના કરાવ્યા. દરજી કાકાને કીધું કેટલા પૈસા આપવાના? દરજી કીધું તમારી પાસે પૈસા લેવાય? કારણ કે દરજીને બીક લાગી ગઈ હતી. તમારી પાસે પૈસા લેવાય? ના ના. ભગવાને કીધું ના હો, મફતમાં કામ કરાવાય નહીં, મફતમાં કામ નહીં કરાવવાનું. સૌએ આ સંદેશો લેવા જેવો છે. કોઈની પાસે મફતમાં કામ કરાવાય નહીં, જેટલું કામ એટલા પૈસા. તો હવે તમારી પાસે ફરજ આવી લ્યો, તો આટલા દિવસથી કથા સાંભળો, તમારે મને દક્ષિણા ન દેવી પડે? જયેશભાઈ, કથા સાંભળે દક્ષિણા દેવી પડે. શાસ્ત્રમાં નિયમ છે કે કથા સાંભળે એટલે દક્ષિણા દેવી પડે. પરેશભાઈ તૈયાર છે ને દક્ષિણા? તમે લોકો બધા એકલા નથી સાંભળી, બધા સાંભળી છે તમે, તો તમારા લોકોની દક્ષિણા દેવી પડશે. ચેક લાવ્યા છો સહી કર્યા વગરનો? પણ તમે બધા દક્ષિણામાં એટલું આપજો કે રોજ તમારા ઘરમાં એક વખત દામોદર સ્તોત્રનો પાઠ કરજો. વાલા ભક્તજનો, નિત્ય ઠાકોરજીને યાદ કરજો. આવી સારી દક્ષિણા મને આપતા જાજો. તમે દામોદર સ્તોત્રનો પાઠ કરશો ને તો માની લઈશ કે તમે મને ખૂબ મોટી દક્ષિણા આપી છે, ખૂબ દક્ષિણા આપી છે. ભગવાને કીધું કોઈની પાસે મફતમાં કામ ન કરાવે, એટલે પછી દરજી કાકાએ કીધું કે આટલા પૈસા આપી દો. ભગવાને હિસાબ કરીને આપી દો, બહુ ઓછા પૈસા થયા. ભગવાને કીધું કે દરજી કાકા, મારે બે તમને આશીર્વાદ દેવા છે. બોલો બોલો. પેલો આશીર્વાદ એ દેવો છે દરજી કાકા કે અત્યારે સિલાઈ ભલે આટલી સસ્તી છે, પણ 2025માં કાપડ કરતા સિલાઈ મોંઘી થાય, જાઓ.
પેલો આશીર્વાદ આ છે, કાપડ કરતા સોના કરતા ઘડામણ મોંઘું. બીજો આશીર્વાદ એ આપ્યો, દરજી કાકા જીવો ત્યાં સુધી સીવો. દરજી વૃદ્ધ થાય તો સીવતા હોય, જોયા તમે? જીવો ત્યાં સુધી સીવો. આ બે આશીર્વાદ ભગવાને આપ્યા છે એમને. ત્યાર પછી ત્યાંથી નીકળ્યા, સુદામા નામના માળી પાસેથી ભગવાને માળા લીધી, બધું પહેર્યું હતું. હવે સૌથી મોટો અગત્યનો એક છેલ્લો સંદેશો તમને આપીને આપણે ભગવાનના લગ્નમાં જઈએ. સૌથી મોટો અગત્યનો સંદેશો એ છે કે સારામાં સારા કપડાં પહેર્યા, સારામાં સારી માળા પહેરી, અને તોય ગામડાના એક અભણ ગોવાળિયાએ કીધું, કનૈયા બધું સારું છે પણ કપાળમાં ચાંદલો નથી ને હારા નથી લાગતા આપણે. કપાળમાં ચાંદલો નથી એટલે આપણે હારા નથી લાગતા. અને પછી સેરેન્દ્રી નામની દાસી પાસેથી ભગવાને કેસરયુક્ત ચંદન લઈ અને પરમાત્માએ કપાળમાં ચંદન કર્યું અને સેરેન્દ્રીને રૂપ આપ્યું, જેને આપણે કુબજા કહીને બોલાવીએ છીએ. પરમાત્માએ કુબજા પાસેથી ચંદન લઈ અને પરમાત્માએ એને રૂપ આપ્યું છે. કારણ કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાસ સહિત પાછું આપે. તમે જેટલું ભગવાન માટે કરો ને એના કરતા અનેક ગણું ભગવાન તમારા માટે તૈયાર રાખીને જ બેઠા છે. તમે જેટલું કરો એના કરતા અનેક ગણું. તમે કદાચ ખેતી કરવા વાળા જેટલા લોકો છે ને ખબર છે, ખેતી કરવા જાઓ ત્યારે એક માંડવીનો દાણો તમે વાવો છો, કેટલા દાણા કરીને પાછા આપે છે? કારણ કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાસ સહિત પાછું આપે વનમાળી. પરમાત્માએ સેરેન્દ્રી ઉપર કૃપા કરી. ત્યાર પછી ધનુષ્યને તોડ્યું અને પછી કંસને ખબર પડી, એટલે કંસે એ જ સમયે મલકુસ્તીનું આયોજન કર્યું અને મલકુસ્તીના મેદાનમાં બે ભાઈઓને આમંત્રિત કર્યા. એ બે ભાઈઓના આમંત્રણમાં કુલિયાપીડ હાથીને મદિરાપાન કરાવીને મદોન્મત બનાવ્યો. એના દ્વારા બે ભાઈઓને મારવા પ્રયત્ન કર્યા, પણ કહેવાય છે કે બે ભાઈઓએ હાથી સાથે યુદ્ધ કરી હાથીને માર્યો, મહાવતને માર્યો, ચાણુર અને મુષ્ટિક નામના બે મલોને માર્યા. ચાણુર અને મુષ્ટિક કામ અને ક્રોધ છે, આ બેને માર્યા. અને પછી ભગવાન કૃષ્ણએ કંસ સાથે યુદ્ધ કર્યું અને એ કંસને પરમાત્માએ એક મુષ્ટિકાના પ્રહાર સાથે જ્યારે કંસને મારે છે ત્યારે દેવતાઓ ભગવાનના ટોપલાઓથી લઈ અને પુષ્પના ટોપલાઓ લઈ લઈ અને દેવતાઓ ભગવાનનો જય જયકાર કરે છે. વૃંદાવન વિહારી લાલ કી જય, દાઉજી મહારાજ કી જય, ભગવાનનો જય જયકાર થયો. પરમાત્માએ કંસને માર્યો, મથુરામાં શાંતિ થપાણી. ત્યાર પછી પરમાત્મા ત્યાંથી આગળ ગયા અને ત્યાં આગળ જતા ભગવાને પોતાના માતા પિતાને મુક્ત કર્યા, મા બાપને મુક્ત કરી ઉગ્રસેન મહારાજને રાજગાદી સોંપી દઈ અને પછી થોડા દિવસોમાં ભગવાને સૌ વ્રજવાસીઓને એટલે કે નંદ બાબાને સૌ લોકોને ગોકુળ મોકલી દીધા. અહીંયા આગળ મથુરામાં કંસને મારવાનો અર્થ છે, આ શરીર એ મથુરા છે, કંસ એ અભિમાન છે. આ શરીરરૂપી મથુરામાં જો અભિમાનરૂપી કંસને મારશો તો જ પ્રેમરૂપી કૃષ્ણ આ મથુરામાં રોકાશે, નહીં તો તમારા મથુરામાં પ્રેમરૂપી કૃષ્ણ રોકાવાનો નથી, યાદ રાખજો. પ્રેમ ગલી અતિ સાંકરી ઉનમે દો ના સમાય. એક મ્યાનમાં બે તલવાર ન જાય. એવી રીતે કાં તો આપણા જીવનમાં અભિમાન રહે અને કાં તો આપણા જીવનમાં પ્રેમ રહે, બેમાંથી એક જ રહે, બે વસ્તુ સાથે ન રહે. તો પરમાત્માએ અભિમાનને માર્યો મથુરામાં.